નમસ્કાર મિત્રો મિત્રો જ્યોતિબેન વણઝારાએ જોરદાર સોંગ ગાયું છે અને બેનનો અવાજ પણ જોરદાર આવે છે. ખાલી એક વખત બેનનો અવાજ તમે સાંભળી લો. મને તો અવાજ સારો લાગ્યો છે, એટલે તમને અવાજ કેવો લાગે તે તમે જરૂરથી કમેન્ટ કરી દેજો. અમુક ભાઈઓ એવું પણ કમેન્ટ કરશે કે અવાજ સારો નથી, પણ મને બેનનો જોરદાર લાગ્યો છે. ખાલી તમે એક વખત બેનનો અવાજ સાંભળી લો અને જો તમે આપણી ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો. તો મિત્રો, તમે વીડિયો જોઈ લો.
અમે નાની ઉંમરમાં જે જે કરી બેઠા એ તો તારી પેઢીઓનો વિધાન. તું મેદોને પગ મેલું વેરી ના કાળજે કરું ભાઈ, કોઈ થોડામાં નહીં થાકા, મારું થિંકિંગ છે હાયા. અમે નાની ઉંમરમાં જે જે કરી બેઠા એ તો તારી પેઢીઓનો વિધાન. અમે નાની ઉંમરમાં જે જે કરી બેઠા એ તો તારી પેઢીઓનો વિધાન.